હાલ કોરોનાની વૈશ્વિક મહામારી ચાલી રહી છે ત્યારે અનેક દેશો કોરોનાથી પ્રભાવિત થતા હોય છે, ત્યારે સોશિયલ ડિસ્ટન્સ, હેન્ડ સેનિટાઈઝર અને માસ્ક અંગે લોકોમાં જાગૃતિ આવે તેના માટે રાજ્ય સરકાર પણ વિવિધ અવેરનેસના કાર્યક્રમો કરી રહી છે. જેના ભાગરૂપે આજે જામનગર મહાનગરપાલિકાના કમિશનર સતીશ પટેલના આદેશ અનુસાર શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ હોટલ, રેસ્ટોરન્ટ, ડેરી અને ખાસ કરીને ધાર્મિક સ્થાનોએ લોકોને ફરજિયાત માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવા અંગે મહાનગરપાલિકાના અધિકારીઓએ લોકોને શપથ લેવડાવ્યા હતા.
અત્યારે જે આ કોવિડ નાઇન્ટીન કોરોના વાયરસની મહામારી ચાલી રહી છે, એટલે દરેક માણસોએ પોતાને જે તકેદારી રાખવી હોય એ તકેદારી બાબતના આજે જે વેપારી પેઢીઓ છે, ટ્રસ્ટો છે અને જે આપણા સંતો મહંતો છે એ જે જગ્યાઓના, એ બધા સંતો મહંતો એના દ્વારા આપણે આ બધાને સંપત લેવડાવીએ છીએ કે ભાઈ, અમે માસ્ક પહેરશું, અમે સોશિયલ ડિસ્ટન્સ જાળવશું, અમે પોતાની રોગ પ્રતિકારક શક્તિ વધારશું અને કદાચ જે કોઈ બાળકો છે, જે વડીલો છે, એને કાંઈ તકલીફ થાય તો એનું અમે ધ્યાન રાખશું.
કોઈ પણ વાયરસ માટે કોઈ એવી દવા નથી હોતી કે વાયરસને મારી શકે. ખરેખર વાયરસને મારવા માટે ભગવાને આ શરીરને ક્ષમતા આપી છે. એ ક્ષમતાને આપણે ખાનપાન, રહન સહન એના દ્વારા ઘટાડીએ છીએ. એના હિસાબે આપણે જુદા જુદા રોગોના ભોગ બનીએ છીએ. તો એવી પરિસ્થિતિમાં જો આપણે ખરેખર રોગ પ્રતિકારાત્મક શક્તિને વધારીએ તો પછી આપણે રોગના ભોગ બનવાની કાંઈ જરૂરત ન પડે.